Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર સાવ વ્યાજબી ભાવે મિત્રો Maruti Suzuki wagonr car આવેલ છે. પેટ્રોલ સીએનજી કંપની ફિટિંગ તમને જોવા મળી જવાનું છે. ટીપટોપ કન્ડિશન કાર એકદમ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વેગનઆર કારની વાત કરીએ મોડલની તો બે હજાર અને પંદરનું મોડલ છે. ટુ ઓનરમાં વેગનઆર કાર છે. પેટ્રોલ સીએનજી કંપની ફિટિંગ જોવા મળી જવાનું છે. Tiptop condition WagonR car. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને વેગનઆર કારમાં જોવા નહીં મળે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જવાનું છે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. Lookwise good condition, no accident car છે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળી જશે. તો કારની કન્ડિશન આ પ્રમાણે જ તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. જે પ્રમાણે તમે આપણી વિડીયોમાં જોઈ શકો છો યુટ્યુબ ચેનલ પર, તે જ પ્રમાણે તમને જોવા મળી જશે. સારા ટાયર જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વાત કરીએ આપણે કારની કિંમતની તો માલિકે કારની કિંમત બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનું નામ હરદિપ ભાઈ છે. હરદીપભાઈએ હરદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે અડસઠ સત્તાણું બે પચીસ. હરદીપભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા હરદીપભાઈએ આ વેગનઆર કારની કિંમત રાખેલી છે. વેગનઆર કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાઘણિયા જોવા મળી જશે. નામ હરદિપ ભાઈ. હરદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો તો મિત્રો તો વિડીયોમાં જ તમે વિડીયોની ઉપર જ માલિકનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.